નમસ્કાર દર્શક મિત્રો, હું છું મૈત્રી પટેલ. આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. ગુજરાતમાં ખેડૂતો અને મજૂર વર્ગની ભરોસાની સરકાર છતાં ખેડૂતો અને મજૂર વર્ગની હાલત ખરાબ કેમ? ગુજરાતમાં ભાજપ સરકારને ખેડૂતો અને મજૂર વર્ગ દ્વારા ખોબલે ખોબલે મત આપવામાં આવ્યા છે, પરંતુ આ વર્ગને સમજાઈ ગયું છે કે ભાજપ સરકાર ખેડૂતો અને મજૂર વર્ગની સરકાર હોવા છતાં બરબાદીનો તમાશો જોઈ રહી છે. હાલ સમગ્ર ગુજરાતમાં 20 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદનું આગમન વહેલું થવાથી એક પણ ખેડૂત એવો નથી કે જેને 50,000થી લઈને 2 લાખ સુધીનું નુકસાન ન વેઠવવું પડ્યું હોય. ઉનાળુ પાક વહેલા વરસાદના કારણે ખેતરમાં જ ખોરવાઈ ગયો છે અને આ નુકસાનના કારણે ખેડૂતો અને મજૂરોને આર્થિક રીતે ભારે ફટકો પડ્યો છે. આખા ગુજરાતમાં કરોડોનું નુકસાન થવા પામ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં ભારે નુકસાન થયું છે. આ ઉદ્યોગકારોની સરકારના પેટનું પાણી પણ હલતું નથી. ખેડૂતોની હાલત અતિ ગંભીર હોવા છતાં સરકાર સર્વે કરવાનું કોઈ વિચારી રહી નથી. સરકારને જો ખેડૂતોની ચિંતા હોય તો એક નજર ખેડૂતો તરફ કરે અને જલ્દીથી જલ્દી નુકસાનીનું સર્વે કરાવી ખેડૂતને મદદરૂપ થાય તેવી આશા અને ખેડૂત મજૂર વર્ગ રાખી રહ્યા છે. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.